પેટ્રોલ છે ને એને સિત્તેર રૂપિયા પહોંચતા છે ને સિત્તેર વર્ષ લાગી ગયા હતા. આઠ જ વર્ષમાં છે ને પાંત્રીસ રૂપિયા વધીને એકસો ને પાંચ રૂપિયા ભાવ થઈ ગયો છે. સેમ એવું જ છે ને એ દૂધનું છે. દૂધ છે ને ત્રીસ રૂપિયા લીટર મળતું, સિત્તેર વર્ષમાં ત્રીસ રૂપિયા સુધી પહોંચ્યું હતું, પણ આઠ જ વર્ષમાં બીજા પાંત્રીસ રૂપિયા વધી ગયા, પાંસઠ રૂપિયા લીટર થઈ ગયું. સેમ એવું જ છે, તમે લાયસન્સ કઢાવવાની ફી હતી ને એ અઢીસો રૂપિયા પહોંચી હતી સિત્તેર વર્ષમાં, એ ફી છે ને અત્યારે પંચાવનસો રૂપિયા થઈ ગઈ છે આઠ જ વર્ષમાં વધીને. સેમ એવું સ્ટીલનો ભાવ છે, છત્રીસો રૂપિયા ભાવ હતો સિત્તેર વર્ષમાં, છત્રીસો રૂપિયા સુધી પહોંચ્યો હતો સ્ટીલનો ભાવ, પણ એ જ ભાવ વધીને આઠ વર્ષમાં છે ને એ પાસઠસો રૂપિયાને પાર કરી ગયો છે. અને સેમ એવું જ ગેસ સિલિન્ડરનું છે, ચારસો રૂપિયા પહોંચ્યો હતો સિત્તેર વર્ષમાં ગેસ સિલિન્ડર, એ બીજા છે ને તો આ આઠ વર્ષમાં છે ને છસો રૂપિયા ઉપર વધી અને અત્યારે એક હજાર કે અગિયારસો રૂપિયા મળે છે. એટલે સમજી શકો છો તમે કે છે ને ભાવ વધ્યા છે, પણ જે કે ખેડૂતો છે એના પાકના ભાવ આ લેવલના નથી વધ્યા. દેશમાં છે ને હકીકતમાં Monghvari વધી છે. મોદીએ છે ને વિકાસના નામે Monghvari વધારી દીધી છે અને આ વાત તમને સમજાશે ત્યાં સુધીમાં બહુ મોડું થઈ જવાનું છે. એટલે હજી જાગી જાજો અને સરકારને કહેજો કે Monghvari કંટ્રોલમાં કરે, નકર દેશ લૂંટાઈ જવાનો છે.